નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે પાકના બજાર ભાવ, પાકમાં આવતા રોગ જીવાતોના નિયંત્રણો અને એના દ્વારા નિષ્ણાતો દ્વારા એ રોગોના નિયંત્રણ માટેના ઉપાયો તથા હવામાનની આગાહી વિશે સતત મળતા રહેલા છે. તો આજે મિત્રો એવા જ એક પાક જીરુના પાક વિશે આ વિડીયોમાં વાત કરવી છે. મિત્રો, દેશમાં જીરાની જબરી છત વચ્ચે પણ હાલ બજારમાં તેજીનો રંગ જોવા મળે છે. વીતેલ શિયાળુ સિઝને જીરાનું મોટું વાવેતર હતું, એટલે કે લગભગ બમણું. અમુક ટકા બગાડ સગાડ વચ્ચે પણ મોટો પાક આવ્યો એ સૌએ સ્વીકારવું પડે. સિઝન પ્રારંભથી જીરાની બજારમાં સતત ઘસારો લાગીને 4000ની નીચે ભાવ ચાલ્યા ગયા હતા. ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા હતા, ત્યારે વેચવાલીને ખેડૂતોએ બ્રેક મારી દીધી હતી. એ પણ એક સારી વાત કહેવાય. ઊંઝા યાર્ડ જીરુના વેપાર માટેનું વડું મથક કહી શકાય. મિત્રો, ઊંઝામાં રાજસ્થાનમાંથી પણ જીરાનો મોટો પાક વેચાણ માટે આવતો હોય છે. ગત સપ્તાહે 13 મે સોમવારે ઊંઝા મથકે જીરાની આવક 60,000 બોરીની હતી. તે આજે સોમવારે 20 મે સોમવારના દિવસે વધીને 70,000થી 75,000 બોરીની થઈ હતી. શનિવાર કરતાં જીરામાં મણે રૂપિયા 150થી 200 બજાર અપ હતી. સારા માલમાં આજે પણ 6,000થી 6,500ના ભાવે વેપાર થયા હતા. મિત્રો, ગોંડલ યાર્ડ ખાતેની મસાલાના એક વેપારી કહે છે કે ગયા સપ્તાહના પ્રારંભે 1000થી 1200 ગુણી જીરાની આવક હતી. આજે સોમવારે આવક વધીને બમણી એટલે કે 2500થી 3000 ગુણીની થવા જાય છે. જીરાની બજાર વધી એમ ખેડૂતોની ટાર્ગેટ વેચવાલી પણ વધી રહી છે. છેલ્લા 10-12 દિવસમાં જીરું પ્રતિમણ 2000 સુધર્યું છે. જે ભાવ 4400 હતા એ વધીને 6200થી 6500 થઈ ગયા છે. આ બધો સટ્ટાનો ખેલ કેટલો ચાલે એ નક્કી નહીં. મિત્રો, ચાઇના અને બાંગ્લાદેશમાં હાલ પૂરતા થોડા નિકાસના વેપાર સિવાય ક્યાંય મોટા જથ્થામાં નિકાસ કામ નથી, છતાં બજારમાં સટ્ટાકીય તેજી છે. આગામી 15 દિવસમાં ચાઇનામાં નવી સિઝનના ભાવ ખુલશે, એના પર આગળની તેજી મંદીનો આધાર છે. મિત્રો, ખેડૂતોની નીચા ભાવથી વેચવાલી ઘટી જવાથી બજારમાં તેજી આવી છે. ગત વર્ષ જેવી જીરામાં ઐતિહાસિક બજાર થાય એવા સ્વપ્ન જોવા જેવું હાલ જણાતું નથી. જીરાની બજાર આગળ ચાલી છે ત્યારે ખેડૂતોએ તેજીની વૈતરણીમાં પોતાના ટાર્ગેટે નીકળી જવામાં જ માલ છે. મિત્રો, તારીખ 20 મે સોમવારે સૌરાષ્ટ્રની બજારો પર નજર કરી લઈએ. રાજકોટમાં 2280 ગુણી જીરાની આવક સામે 5000થી 6292 જેવો ભાવ થયો હતો. ગોંડલ યાર્ડમાં 3254 ગુણી આવક સામે 3501થી 6541એ વેપાર થયા હતા. મિત્રો, હળવદ યાર્ડ ખાતે ધાવડી કૃપાના રમેશભાઈ દલવાડી કહે છે કે જીરાની તેજી પહેલાં સરેરાશ 5000 મણ આવક સામે આજે 16,000 મણ જેવી આવક થઈ હતી. આજે પ્રતિ મણ 6000થી 6350ના ભાવે વેપાર થયા હતા. અત્યારે ચાઇના અને બાંગ્લાદેશમાં જીરાની બહુ થોડા પ્રમાણમાં નિકાસ થઈ રહી છે. ચાઇના, તુર્કી, સિરિયા, અફઘાનિસ્તાનનું નવું જીરું જુલાઈમાં આવે. એ પાક ઓછો આવવાની વાતોએ જોર પકડતા જીરામાં સટોડિયા સક્રિય થયા છે. મિત્રો, કન્ટેનરના ડબ્બામાં સોદા થવા લાગ્યા છે. સટોડિયા ગમે તે રીતે બજારને ઉચકાવવા માગે છે. એ કેટલે પહોંચીને બ્રેક મારે એ નક્કી ન કહેવાય. ખેડૂતોએ ચડતી બજારમાં એના ટાર્ગેટે નીકળી જવું જોઈએ. આ તો ભરી બંદૂક રાખવી, જ્યારે આપણો ટાર્ગેટ આવે ત્યારે આપણે નીકળી જવું જોઈએ. મિત્રો, પૂરો પૂરો માલ વેચવામાં જીગર ના પડતી હોય તો 50% માલ વેચીને આપણે નફો બાંધી લેવો જોઈએ. મિત્રો, આ હતી જીરાના બજાર ભાવની માહિતી. તો આવા ને આવા વિડીયો સતત મેળવતા રહેવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્યો, અભિપ્રાયો મને કોમેન્ટ દ્વારા જણાવજો. ધન્યવાદ.